તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મોદલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો જોરદાર માહોલ જોવા મળી રહ્યો છે. સરપંચ પદ માટે કલ્પેશભાઈ ભીમસિંહ વસાવે ચૂંટણી મેદાનમાં છે. વિશેષ વાત એ છે કે ગ્રામ પંચાયતના ત્રણેય વોર્ડમાંથી સભ્યો બિનહરીફ વિજેતા બન્યા છે. હવે સમગ્ર ગામની નજર સરપંચ પદ માટે થનારી ચૂંટણી પર ટકી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાની મોદલા ગ્રામ પંચાયતની સરપંચ ચૂંટણીમાં કલ્પેશભાઈ ભીમસિંહ વસાવે પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. તેમનું ચિહ્ન છે ગ્લાસ. તેવી જ રીતે ત્રણેય વોર્ડમાંથી ઉમેદવારોને કોઈ મુકાબલો મળ્યો જ નથી. વોર્ડ નંબર 1માંથી રાકેશભાઈ શ્રાવણભાઈ વળવી, વોર્ડ નંબર 2 કિશનભાઈ કાથુભાઈ વળવી અને વોર્ડ નંબર 3 રવિભાઈ નાનસિંહભાઈ વસાવા બિનહરીફ વિજેતા બન્યા છે. આ પરિણામોથી ગામમાં ઉજવણીનો માહોલ છે અને હવે સૌની નજર છે સરપંચ પદની ચૂંટણીની જંગ પર છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે ગ્રામજનો કોને જીતાડવા માટે રસ ધરાવે છે એ જોવાનું રહ્યું.
ભાઈ નાનસિંહભાઈ વસાવા વોર્ડ નંબર 3નો બિનહરીફ ઉમેદવાર તરીકે હું ચૂંટાયો છું. તે બદલ મારા ગામના વડીલો, આગેવાનો, યુવાનો, ભાઈઓ, બહેનો તમામનો હું અને મારા વોર્ડના તમામ મતદાતાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌથી પહેલા
તમે તો બિનહરીફ ચૂંટાઈ ગયા એ બદલ તમને તો સૌપ્રથમ તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
હવે તમારા સરપંચ જે ઉમેદવાર છે એના વિશે તમે જણાવશો થોડું.
જી, અમે ઘણી વખત જે પંચવર્ષીય ચૂંટણી આવે છે એમાં અમે આ બધા ગામવાળાઓ મળીને અમે ગામના વિકાસ માટે, ગરીબોના કામ માટે, લોકોના જે પણ સરકારી યોજનાઓ છે એ યોજનાઓ મળતી નથી તો તે માટે અમે ગામમાં વારંવાર અમે પ્રયાસો કરતા રહેતા હતા, પરંતુ અમે નિષ્ફળ જતા હતા. સૌથી પહેલા આ જો માહોલ દેખાય છે તમને, અહીંના તમામ ગામોના આગેવાનો પણ છે, વડીલો પણ છે, યુવાનો પણ છે, મારી માતા બહેનો પણ છે, તો બધી બહુ મોટી સંખ્યામાં આખું ગામ આજે આ રેલીમાં ઉમટી પડ્યું છે. તો અમને પૂરેપૂરો વિશ્વાસ છે, 100% વિશ્વાસ છે કે કલ્પેશભાઈ જીતીને આવી રહ્યા છે.
નોકરી, પાણી, રસ્તા, ગટર, લાઇટ, આરોગ્ય અને શાળાના મુદ્દા વિશે તમારી શું યોજનાઓ છે?
જો આ તો મૂળભૂત યોજના, મૂળભૂત જે લોકોને મળવાની જે અધિકારો છે તે તો મળવાના છે. જેવું ગટર કીધું તમે, પાણીની વ્યવસ્થા કીધી તમે, શિક્ષણની વ્યવસ્થા કીધી તમે, આરોગ્યની વ્યવસ્થા કીધી, લાઇટની વ્યવસ્થા કીધી, એ તો મળવાની છે. પણ બીજી અમે એવી જે સરકારની યોજનાઓ છે જે ગામ સુધી પહોંચતી નથી અને એવા એવા ભૂતકાળમાં એવા એવા સરપંચો થઈ ગયા છે કે જેમણે હજુ સુધી લોકોની કોઈ યોજના વિશે વાત જ નથી કરી, કોઈને જાણકારી જ નથી આપી, માટે આ લોકો બધાને કોઈ ખબર નથી. માટે આજે અમે શિક્ષિત ઉમેદવાર, નીડર ઉમેદવાર અને બિન રાજકીય ઉમેદવાર, જેનો કોઈ પણ લોકો સાથે ભેદભાવ નથી, એવા ઉમેદવારને અમે આજે પસંદ કર્યા છે અને 22 તારીખે એમને ખોબા ભરીને વોટો આપવાના છે અને 25 તારીખે કલ્પેશભાઈ મોટો જંગી બહુમતીથી જીતી આવવાના છે. તો કલ્પેશભાઈ જીતીને આવશે તો અમે તમામ વિષયો પર, તમામ આપણે કામો પર અમે ધ્યાન આપીશું અને ગરીબોનું પણ, ખેડૂતોનું પણ, પશુપાલકોનું પણ, યુવાઓનું પણ, આપણે નાના બાળકોનું પણ, તમામ લોકોનો અમે સાથે લઈને અમને તમામ કામો પર કામ કરીશું.
તમારા સરપંચ દ્વારા અને તમારી ટીમ દ્વારા એક પેમ્પલેટ બહાર પાડ્યું હતું, જેમાં આરોગ્યને વિશેષ મહત્વ આપવામાં આવ્યું હતું, એ બાબતે જરા જણાવશો?
જી, એવું છે કે આરોગ્ય માટે સ્પેશિયલ GUJARAT સરકારે અને કેન્દ્ર સરકારે એક યોજના બહાર પાડી છે 108ની. તો 108 તો બધા લોકોને ખબર છે, આપણે 108 પર કોલ કરીએ તો 108ની ગાડી આવતી છે, પરંતુ એવા એવા સમય પર જે ઇમરજન્સી લોકોને 108 નથી મળતી અથવા તો ફોન કરે છે પણ કોઈક વાર વાર બી લાગી જાય છે, સમય પણ લાગે છે 108ને. તો એવા સમયે અમારા જે ઉમેદવાર કલ્પેશભાઈએ છે કે એવું જાહેર કર્યું છે કે જો 108 સમય પર નહીં આવે તો તાત્કાલિક ધોરણે સરપંચની એવી વ્યવસ્થા કરી આપશે લોકોને કે જો 108 નહીં આવે તો ઇમરજન્સીમાં અમે પ્રાઇવેટ ગાડી કરી આપીશું અને લોકોને આરોગ્ય માટે અમે ધ્યાન આપીશું. એ અમારું પહેલું પ્રાયોરિટી છે.
અંતે તમારા પંચાયતમાં ઘણા પ્રતિસ્પર્ધી તમારી સામે છે, તો એક મીઠો સંવાદ એમના માટે શું કહેશો?
જી, આ આપણે સંવિધાનિક અધિકાર મળેલો છે. તમામ 22-21 વર્ષથી ઉપરના લોકો ચૂંટણી લડતા છે, લડે છે. એ લોકો પણ એ લોકોના પ્રમાણે ચૂંટણી લડે છે. અમારો કોઈના સાથે વિરોધ નથી, પરંતુ આ મોદલા ગામના તમામ લોકોએ, તમામ મતદાતાઓએ વિચાર કરી લીધો છે, મનમાં એક ઠૂસી લીધું છે કે અમે કલ્પેશભાઈને વોટ આપીશું, ગ્લાસના નિશાની પર વોટ આપીને એમને જંગી બહુમતીથી જીતે લાવશું. એ જે તમામ ગામનો લોકોનો વિચાર છે. તો ભવિષ્યમાં સરપંચ તરીકે કલ્પેશભાઈ ચૂંટાઈને આવવાના છે અને લોકોનું કામ કરશે.
જી, આપનો પરિચય?
હું મોદલા ગામથી વસાવે કલ્પેશ ભીમસિંહભાઈ, મોદલા ગ્રામ પંચાયતમાં હું ઉમેદવારી કરું છું, જેમાં ગામનો સાથ સહકાર અને વિશ્વાસથી એમના ટેકાથી હું આજે ઉમેદવારી કરું છું અને મને પૂર્ણ વિશ્વાસ છે કે પૂર્ણ બહુમતીથી વિજયી થઈશ.
તમે જે આ મોદલા ગ્રુપ ગ્રામ પંચાયત માટે ચૂંટણી લડી રહ્યા છે, એની પાછળનો હેતુ અને ચૂંટણી કેમ લડી રહ્યા છે અને તેનું મોટિવ શું છે, જણાવશો?
ચૂંટણી લડવાનો હેતુ એ જ છે કે અમે 40 વર્ષથી જેટલી અમારી ઉંમર થઈ છે આજ સુધી ગામમાં સરપંચ બન્યો નથી અને અમારો હેતુ એ જ છે ગામનો સરપંચ લાવવો અને ગામનો વિકાસ કરવો, જેવું કે ગટર, શિક્ષણ, સ્વાસ્થ્ય અને બીજી ઘણી બધી સરકારી યોજનાઓનો લાભ જે છે તે ગામને મળતો નથી અને એના માટે અમે ઉમેદવારી કરી રહ્યા છે.
ચૂંટણી લડ્યા પછી જો તમે જીતીને આવો ત્યારે તમારી પ્રાથમિક તાત્કાલિક કામગીરી શું રહેશે?
અમારી તાત્કાલિક કામગીરી જે પોલ છે, વીજળીના પોલ છે, એના પર લાઇટો રહેતી નથી રાતે અને વરસાદનો સમય હવે શરૂ થવાનો છે. જે પ્રાથમિક શરૂઆત અમે વીજળીના પોલથી કરીશું. જે ઘરે ઘરે લાઇટો છે વીજળીના પોલ પર, એ અમે સત્વરે પૂર્ણ કરીશું.
જી, યુવાનો અને મહિલા માટે તમારી શું યોજના રહેશે?
યુવાનો માટે અમે જે ગોચરની જમીન છે એમાં ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, પછી આપણે બાગ બગીચાનું આયોજન કર્યું છે, બીજું લાઇબ્રેરીનું બધું આયોજન કર્યું છે. જેમ જેમ સમય જશે એમ એમ ધીરે ધીરે અમે બધું કરીશું.
ભૂતકાળમાં જે સરપંચ રહી ગયા છે એમને જે વિકાસના કામો કર્યા છે એ અંગે તમારો શું અભિપ્રાય છે?
વિકાસના કામોમાં મોદલા ગ્રામ પંચાયતમાં મોદલા ગામ એવું છે જેમાં વિકાસ કશું છે જ નથી. ખાલી બે ચાર આવાસ નામના જ છે, બાકી કોઈ જાતનો વિકાસ છે નથી મોદલામાં.
જી, ટીમ અને ટેકો વિશે તમારે શું કહેવું છે કે તમારો જે પ્રચાર જે ચાલી રહ્યો છે એમાં તમને કેવી રીતે ટેકો મળી રહ્યો છે અને લોકોનો શું પ્રતિસાદ જોવા મળી રહ્યો છે?
લોકોનો પ્રતિસાદ બહુ સરસ છે અને પૂરે ઉત્સાહ અને ઉમંગથી એ લોકોએ આમાં સફળ બનાવવા માટે સહયોગ આપ્યો છે.
અંતે જે તમારો જે આ પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, તો તમે જે તમારા ગ્રામ પંચાયતમાં આવતા લોકોને શું સંદેશો આપવા માંગશો અને મતદારોને તમારે શા માટે તમને મત આપવો જોઈએ એ માટે તમે શું કહેવા માંગશો?
અમે જે જૂની પરંપરાઓ ચાલતી આવી છે કે પંચાયતમાં આવું થાય છે, તેવું થાય છે, અમે એ પરંપરા તોડવા માંગીએ છીએ અને પૂરા કુકરમુંડા તાલુકા અને નિઝર તાલુકાને બતાવવા માંગીએ છીએ કે પંચાયતનું સુશાસન કેવી રીતે થાય છે અને એ જ અમારો ઉદ્દેશ છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.